જગ્યા કરજો એ કરો ભાઈ.
હારું બૈરું શિખર ચેકન જતું રહ્યું હે, ખબર પડતી નહીં ક્યાંથી નીકળી ગયું હ.
તમે કોઈ વોર જ રાખતા નહીં.
અલ્યા અલ્યા યાર, બૈરું જોયું તું મારું?
વગર પાછું શું કહું હું, અમે ત્યાં પાછું જોઈએ
અલ્યા શિખર ચો થઈને નીકળ્યું હે ખબર નહીં.
પણ ઘરના તારું મારે આપવાનું તો હમ જતું રહે.
ઘરના તારું મારે બૈરું બાર હોય તો જતું જ રે કે.
પણ તમે તારું મારવા ભૂલીએ પછી નાહી જ જાય ને.
અલ્યા તારું મારે બૈરું બાર હતું, ઓવે એટલે જતું રહ્યું.
એવું હતું.
અરે ભાઈ, હું ઉભો હતો ને.
બૈરું ખોવાઈ ગયું.
અરે ભાઈ, તો જોયું તું.
જોયું તો
ઓવા એક ભાઈ ફટફટિયા ઉપર ધ્યાન જતો હતો.
એ હોય તાન તો મને લાગે લોચા મારે લઈને નાહી જાય.
હા, બાર બાર
ઓવા બાર બાર જતી રહી લાગે. હા પણ તમે કાકા હતા એને પકડાય ના,
કઈ પણ શું કરીશું હવે? આજે જોયું તો ખરું કે ફલાભાઈની બૈરી તો આયા, પણ કીધું કોઈ ખગો હોય તો હું ના બોલ્યો.
પણ હગાને પકડે કનું બૈરું છે લઈને જહો
આ તો હવે તો શું કરીશું?
ફોડવા જહો હું તો.
હા, તો કર જીત.
હા
અરે પેલો આવો જો, આ ફટફટિયા વાળો આવો જો,
હા એ જ છે.
નહીં, ના પકડો, ના પકડો.
અરે આવો જો
હા
એ ભાઈ લઈને આવી ગયો.
પેલો.
ભાઈ ઉભું રાખો, ઉભું રાખો. તમે કેમ નાહી ગયા હતા ભાઈ? ભાઈનું આ ભાઈનું હા
હું થયું યાર, હું થયું
શાંતિ રાખો.
હું થયું?
બૈરું પારકું, બાઈક પારકું, ચોકલ લઈને નાઠ્યા હો.
અરે યાર,
બિરયાની તું શાંતિ રાખ.
પણ હું થયું તો મને કહું,
અલ્યા મારું બૈરું છે, ચોકન બાઈક માં બેહારે નેડ્યો છો.
પણ મને ખબર નહીં યાર. તો હું રસ્તામાં હતો કે મને બિહારો મેળા મામુ
અલ્યા કોક તો કોકનું બૈરું ક્યાં કોઈ બેહી જા પાછળ, તું બેહી જવાય.
તો મારે તો ખાલી હતું, બિહાર દીધી મને દયા આવી યાર.
અલ્યા દયા હતા ના રહે કોઈના પર ધોકો લઈને ધોકો પડશે તો દયા પેલું કરશે.
આમ તો મરી ગયો તો હું થોત.
મરી જેવા તો ખાહડા મારે, પણ બાઈક ઉપર ના બેહે.
અરે આ તો ભાઈ અઠવાડિયા ત્યારે ફરતો ચાલ લઈને બાઈક ઉપર.
પત્તર ફાડી છે તાન તો અઠવાડિયે.
હા,
અલ્યા યાર અઠવાડિયા પહેલા નહીં જાય મારી બાયડી.
પાછું મેં પૂછ્યું કે તો હેડ્યો કે અમે તો કે મુંબઈ જઈએ હલવો ખાવા.
હલવો ખાવા?
ઓ
અલ્યા પણ યાર માર ડોશી તો હલવો નહીં ખાતી.
હા, તો ઓ તમારા તો જુઠ્ઠું બોલે.
ઓ હવે
હા, આ તો ચાંદનો ફરે. હ.
જો કઈ આયા બધા ને આ મારા પર છે બળ.
તે રીસે બતાવ તો હું.
હું નવું બાઈક લાવ્યો ને,
અલ્યા મારું બાયરું બોલ્યા લઈ જાવ, પણ રીસે બતાવ પડો
અરે નવું બાઈક લાવ્યો ને, એટલે બધા છે બોલે.
તે મારું બૈરું બેહવા લાયો નવ ભાઈ.
આ મને ખબર કે આવું તમારે બૈરું બાઈક ઉપર બેસી.
આ ના ચાલે યાર હો, આ ખોટું પડશે. અલ્યા કેમ ભાઈ ચોકન યાર નહીં જતા યાર, ભાઈ થઈને યાર.
હા, બોલો બોલો. પણ તમે હેનો બખારો કર્યો? આ બધું હેનું ભેગું કર્યું હોય કણ?
અલ્યા મારું બૈરું નહીં ગયું તું.
તમે હું વાર રાખો?
અલ્યા હું તો મજૂરી જાઉં તો નોકરી જાઉં તો બૈરા આરતી ઉતારું.
અને આરતી ના ઉતારવાની હોય પણ તો તમને ખબર પડવી જોઈએ કે બૈરું ઘેર હોય કે બહાર હોય.
હા ભાઈ, તમે કે હું વાર રાખો?
એ
અલ્યા બાપા ઘેર જ હતું, બહાર નતું જ્યું.
અરે પણ ઘરમાં કોઈ તાળું મારી દઈએ.
અલ્યા બાપા દાદા તારું મારી તું પણ બૈરું બહાર રહી ગયું.
એક કામ કરો, તમે હે ને ના હોય તો બૈરાને લઈ જાઓ, તમારા અંગાત ફેવરો.
શું કરું? અલ્યા પણ આયરા બાઈક બેહારીને લઈ ગયા. હવે મારા આ બૈરું રખાય મારા.
એ તમે ના તમે ના ફેવરી શકતા દેરાય તો ફેવરે કા
તું ચમ જઈતી બાઈક બેહી? અલ્યા મારું બાઈક હતું એમાં બેસતા જોર આવતું હતું અને પરભરા બાઈક બેહ્યો. તને બેસતા બેસતા નહીં આવડતું, બેસતા નહીં આવડતું, બેસતા નહીં આવડતું અને કી ચલાવતા નહીં આવડતું. તું નાહવા કર, નાહવા કર, નકર
લે આલો બે લે આલો.
નાહી ગયો, નાહી ગયો.
હવે વાપરો આવો ભાઈ.
કેમ ભાઈ તમે મૂકી દો, તમે મૂકી દો.
ના ના હવે ના હવે ના મરાય યાર, ના રોજ તો આવું ના હોય યાર.
ચમ ના મરાય? અલ્યા અલ્યા મારા ઘરની આબરૂ જઈ છે યાર.
એટલે આબરૂ છે પણ તમારે રાખવી પડે એ તો.
નાહી જાય છે રાખું. તું નાહી જાય, નાહી જાય નહીં, તું નાહી જાય નહીં.
એટલે આ મહેશભાઈ આવું આવા ઘઉં વચ્ચે આવું ના કરાય યાર.
એ તો ગોમને ખબર પડે બૈરું નાહી ગયું તો માર ખાય.
ઘેર જઈને હોય જે હોય, રસ્તામાં ના હોય આવું.
સારું એવું એવું પાછું હોય
ઓવે આ બધો જોજો, તમને જોવો યાર, કેટલો જોવો જોજો આમ પાછળ
ભાઈ. બૈરું નાહી ગયું તો મરાય ના મરાય? તો પછી તાણ
રસ્તામાં ના મરાય.
અરે ભાઈ
હપી લો હવે.
ભાઈ
અમે ઝઘડા બગડા કરશો નહીં.
હું હંપીન રે, હું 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 હંપીન રે. આ તો ઊંધો નહીં, આ ગુંદકા ઓછો નહીં.
અમે
આ તો આ તો માર માજી રહ્યો, એકલો માર માજી રહ્યો.
અરે ભાઈ ભાઈ, માફ કરવો પડે. આમાં યાર રોજ એવું ના રખાય.
કાલો ચોખા.
હંપી લો તમે, આવું ના કરતો હવે.
ના મરાય,
અલ્યા કેમ ભાઈ યાર
તમે થોડું મોન રાખતા નહીં યાર.
આ તો હોના જો આદમી મળે નહીં.
ઉભા રહો, તમારું મૌન રાખું.
લ્યો.
હા
તમારું બૈરું નાહી જાય તો
પણ અમારે ના ના આવી જાય યાર,
એમ ચમ ના નાહી જાય?
અમારે ઘેર જ રહે, ચોય ના જાય.
પણ મારા ઘેરથી જ જતો રહ્યો તને તો કેમ બહારથી ગયું હે?
હા તો ભાઈ તમારે હોર રાખવી પડે.
અલ્યા મારું બેટું, અલ્યા યાર હું મજૂરી જોતો નાહી ગયો હે યાર, તો કણ હોર રાખવા રહું?
પણ એ તો કોઈ કોમ જ હોય નાહી થોડું જાય.
હાલ તો હાલ તો જોયું બાઈકમાં બેસી જઈએ તો કણ કોમાં થઈ હતી?
એટલે ઘરમાં કોઈક વસ્તુ ના હોય તો લેવા તો જાય કે ના જાય?
અલ્યા હેડીને જવાનું હોય, કોકના બાઈકમાં બેસી ના જવાનું હોય યાર.
એટલે એ તો કોઈ ક્યાંક કે ભાઈ પેલું દી બેહાર્યો ને ભા તો બેહારીએ લે.
અલ્યા ના બેહાય અત્યારે, અત્યારે પબ્લિક વાતો ચેવી કરે હ.
એટલે પબ્લિક તો વાતો કરે.
અલ્યા યાર એવું ના ચાલે મારે. હું કેમ ભાઈ તમે અત્યારે અડશો ના, મારે પેલી પંજરી પાડવી હ.
તમે પંજરી ઘેર જઈને પાડજો, કોઈ રસ્તા ના પરાય.
હા તો પેલા ઘરમાં જઈને જુડું.
હા આ ઘરમાં જઈને પાડજો હો.
હા હેડો પેલા ઘરમાં, મારા ઘરમાં લઈ જઈને જુડીએ.
હાલે હાલો હું જઉં તાને.
તો જઈ આ
બાકીઓ બોલ્યો ને ખમા મજા કરો.
કાકા અત્યારે હે ને બૈરો રાત ચાલે, મારે ના તો આપણે ભૂખા નીકળી જાય, ખબર નહીં પડતી.
બરોબર, હવે ખમા મજા રાખો, આવું રોજ તો રહેવાનું જ છે.
ના ના, આ તો આ તો ઘેર જઈને પંજરી પાડવાની.
ના ના, એવું ના કરતા હોય યાર.
ના આ
બોલશો બોલશો ને પેલા ઉભારો. અરે તમે હોય બોલો, પણ તમે ઘેર હેડો.
હા
હું પાડી નાખું.
હેડો તા હેડો તમે કાકા ગાડી જો મારા હાલ ઘરમાં લઈ જઈને ગુડ ઓમ આમ ઘરમાં લઈ જઈને જોડવી છે.
હા હો, હાથવી લઈ જજો.
હેડ હેડ ઓ હેડ હેડ
હવે છોડી દે ને.
ઓ બે પકડ બે બે નેટી બે.
એ
હવે બહુ મારે નહીં બાપડી.
તું કના પૂછીને જઈ હતી? કના પૂછીને તું જઈ હતી પેલા બાઈક પર બેહવા? પેલા લાલિયાના બાઈક ઉપર તમ બેહવા જઈ હતી? હા, મારું બાઈક નતું? હું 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 તો ગટડો છું તો હું લે પડી હતી ચાર ફેરા ફરી હતી.
હવે મારી વાત વાપરો,
પેલો હાલ ગટરમાં પડ્યો.
કાકા એ પછી લાગુ છું તમે તમારા ઘેર મારે વનો મારવી જ છે.
મારી વાત વાપરો નહીં, પણ મારી વાત વાપરો,
પેલો તળાવમાં પડ્યો છે હાલ. હાલ તળાવ પડ્યો.
કોણ ચિયો ભાઈ?
એ ભાઈ, એ ભાઈ તળાવ પડ્યો હાલ.
પણ બૈરું મારું કોક હુલ્યા તળાવ પડે.
તળાવ પડ્યો, તળાવ પડ્યો.
બાપા બૈરું મારું છે પડ્યો હે?
ઓહો, તળાવ પડ્યો.
એવું છે?
ઓહો, બાઈક લઈને આખું બાઈક બાઈક તળાવ બધું બધું તળાવમાં જ ગયું.
બાઈક લઈ
હ
તે પડો, મારું બૈરું લઈને જતો તે તળાવમાં જ પડે તાણા હું ઘેર
પણ
તો પછી તો
આવે.
પણ મારી વાત તો વાપરો.
પછી
શું છે
હવે જે થવાનું થઈ ગયું અને પછી લોકના ચડાવવા ચડીએ ને તો આપણે રોટલા
તો પછી
જગા બાજુ તો
વગર રહીએ, એટલે હવે સમજી ગયો.
એવું? હા એવું કરું કાકા તમે મને ઠપકો ના આલજો, કોને ઠપકો આલો?
ઓવે એટલે પછી હું ધક્કો દઉં હાથમાં કોણનું.
ભા થઈને ઠપકો ના હાલો હારો અને ના હું કહેવાય તો લાવો આડ્યું અને
હા,
ના ના ના
બે હાલો.
અને હવે પા તમારે આવું નહીં કરવાનું હો, એટલે હવે નહીં લે.
આ જોજો તમે મોટા હો તોય કેવું બોલે હે?
ના, એ તો બોલો હવે,
ના બોલો, અત્યારે મર્યાદા રાખવી પડે મોટવાની આપણે.
બરોબર.
તારું સાય તારું પાગલ તો મૂકી છો તમે. હું બોલો છો? હમું બોલો છો? ખબર નહીં પડતી.
ના મરાય.
એ મૂકી દો ખાલી. અલા તમે મોટા હો ને બોલો. હા
અરે આ તો ઘરની લક્ષ્મી કહેવાય.
લક્ષ્મી આવી આ કોક કોકના બાઈક બેસી જાય.
ઓવર ઘરની લક્ષ્મી ના
આવા ધંધા ના કરે તું સોની મોની. અત્યારે હાલ ઉતારો ભર હો વરસાદ પડતો અને નાહી જાય તારા બાપના ઘેર.
ના, એવું નહીં કરવાનું.
ના મોકલાય.
મારા હાથે રોટલા કરતા આપણને આવડે છે.
આ તો આ તો કળિયુગ હ,
ખબર ખબર.
કળિયુગ પણ આપણે કળિયુગના જેવું નહીં થવાનું.
આ તો કળિયુગ જાગ્યો હ.
બાપા તમે મારાથી મોટા હો, બે પગ દબાવું હું, મારું બૈરું ના જોવો.
આ તો કોઈની બાય
જો અમે ગરબા ગો ને રાગ કરાવી દ્યો, ને ગરબા ગો રાગ કરી
ચેવા રાગ કરાવી દો તો. હા તો એકલું એને કયો કે તાણ કે તો જવાન નહીં.
તો જવાન નહીં ને શાંતિ રહો, રાગ કરો.
અલા અટાણું બધું ભરું છું તોય કશું લેવાનું નહીં આવતું.
ના
બરોબર.
લેવાનું કશું નહીં જવાની જરૂર પડતી. તમે ગુણકા બેહો પેલી ખુરશી તમારું જાય બેહો પેલી ખુરશી. તારા બાપના બોલાવું હું કરતો હેડ તું.
તું બે જાવ, હું જાઉં ઘેર. હેડ, હાલમાં પોટલી પીને આવું આપતો. હેડ, પોટલી પીવા જવું હ.
હવે ગરબા ગો, ગરબા ગો, હવે રાગ પડી દો, રાગે પડો, શાંતિ રાખો, રાગે પડી ગરબા ગો.
મારા ને મારા આજે એટલો બધો આમ ઉમંગ હતો ને તે ખરેખર જઈ અને પેલા કોંજી મહારાજના ગરબા બે જણા ગઈએ, પણ આ તો આ ગુંડકા કોકના બાઈકો બેહી જઈ એટલે ગરબા ગાવાનો જીવ થાય થાય ના થાય યાર.
આ તોરા દારૂ હારા ગરબા ગો. હા હા હા, એ હવે ના ના, ગૌ ભૂલી જાઓ, હવે ભૂલી જાઓ અને ખમણ મજા કરો. આમાં.
કોણ ખબર નહીં પડતી. આ તો હમણાં આડો ખા, આ તો તમે બધો હોય એટલે તું ઘરમાં બેસી જા. હેડ હેડ હેડ, ઘર ઘરમાં બે, હેડ ઘરમાં બેસી જા, હેડ હેડ ઘરમાં. આ તો બોલતો નહીં. લેવા તાણ આવજો, હું જાઉં. વિડીયો ગમે હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, હું જાઉં છું.